હમણાં ઘરનું કામ લીધું હોય એમના લમણો કરીને આજ તો જોવા જાય દે ઘર જેટલો પહોંચ્યું હોય ખબર પડતી નહીં. ઘરનું કામ આલ્યો કેટલો ટાઈમ થયો તો હજી કપડાં લેવા લાઈન મેલ્યું. આ તાબુ ચાણી ભરছি ને બાર છોકરો પરણાવવાનો અને માર્યો. આજ તો જોઉં ના જોઈને પછી ફોન કરું. આ મારે જો આજ તો કોઈ દેખાતા નહીં, મજૂર બજૂર કોઈ આયેલા લાગતા નહીં. આ લમણો કર્યો નહીં એટલે હમણાં તો કોઈ કોમ સારું લાગતું નહીં. આ દહ વાગવા આયા તો હજી તો કોઈ કડિયા મજૂર તો દેખાતા નહીં. આ ચાણે ધાબુ ભરશે ના ઉતરે ને હોમી આવે છોકરું કે મારા પતંગ ચડાવવા ઉપર ચડવાનું. હા, હું ઉપર ચડા રે ધાબુ ભરે તાણે કે અને જવા દે અંદર. હું કેટલું કોમ પટાયું હોય કેટલું નહીં. ના હોય તો પછી કોન્ટ્રાક્ટરને ફોન કરું અને ફોન કરીને જે હોય કહું, એ સિવાય મેળ આવશે નહીં. હા, ઓહો, તો કે આ ઈટો બીટો છે પડશે કોઈ. આ તો કે પારકા માલે તો કે ચૂલો પુલો બનાવીને મેલ્યો. આ ચૂલો પુલો બનાવ્યો હોય કોમ આલ્યું કે આ ચણવાનું કોમ આલ્યું ને? આ હું ધંધા હાજરે આવવાને. હા, તો કોન્ટ્રાક્ટરને ફોન કરવા દે. હલો સુરભાઈ, અરે આવું આ બધું હું હાજરી યાર, તમને કોમ ચાનું આલ્યું? તમે કોમ તો હેડાતા નહીં અને ચાની કોમ પૂરું કરશો તમે? શું કરજો આ આવી રીતના આવી રીતના ના હોય તો હું બીજા કોન્ટ્રાક્ટરને હાલ દઉં. તમે ના હોય તો લમણો કરતા જ નહીં તો મારું ઘર પૂરું થાય. કોઈક ધાબુ ભરાય ઉતરે આવતા આવતા. હું ના ના શું કરશો કે તમે આવો કે? હા, તો મજૂર લઈને આવી જજો. હું તો હવે કંટાળ્યો તમારાથી. શું કીધું? હા, રોડ તો ભાઈ વાત તો થઈ છે, પણ હવે આવું તારે ખબર પડે. હવે તો હું એ શું કરું તારે? આ તો આલી ને પસ્તાણો હું તો કોમ ના લ્યું તો સારું તું. ચાણી પૂરું કરશી. ચણતર તો જેવું કર્યું હજુ બધું પૂરી કે નહીં પૂર્યું? આજે મને જોવા જ દે ઉપર ચડી. એટલે આ વજે તો પૂરી, આ બાજુ વજે અસલ પૂરી અને આ બાજુ તો પટ્ટી બટ્ટી મારી નહીં. આ ચોકી પર માર્યો. આ એક દિવાલ હારી દેખાય, બે દિવાલ હારી દેખાય એવું કર્યું. અને આ બેની તો કહું આજે પૂરી પણ પટ્ટી બટ્ટી મારી નહીં. આ પાણી પ્લાસ્ટરમાં માલ કેટલો ખા આમાં આમાં તો ઠીક છે, બરોબર છે, પણ આમાં કેવું રે? હા, હવે તું ભાઈ આવે ને તો કોઈક વાત કરું, એ સિવાય મેં ના આવો તો કોમ આજે બધું પૂરું પાડશી તને, બીજું તો શું કરવું?
મજૂર મળતા નહીં. આ એક ભાઈ બેસી ગયો. ભાઈ,
બોલો ભાઈ.
આપણે આબો મજૂરી તમારે ખાલી ઈટો ચડાવવાની તે ચારસો રૂપિયા રોકડા મળી જાય.
ના ભાઈ, મારે ખેતર, મારે ઘરનું કામ, મારે આવે એવું મેળ આવ્યો નહીં.
અલ્યા હું ઘરનું કામ હેડો કે તમારે રોકડા પૈસા મળી જાય યાર.
ના, મેળ આવ્યો નહીં.
આવા ના હાલો બીજા લેવા દે. હારો કોઈ મજૂર મળતું નહીં. આ પેલા રોમભાઈ નું કોમ રાખેલું હોય પૂરું ચાલુ થાય. હમણાં જવા દે એમને કોઈ બીજા મજૂર ખોવા પછી ને કે હારું આ તો મજૂર વગર તો કેવી શેતી પેલી કરવાની. તો કોમ પૂરું થાય યુવાન પાછા વિમાન બીવા બધું લેવરાનું હોય. કોકને પૂછવા જવા દે હાલો. હારું કોઈ હપ્તે તો મજૂર મળતા નહીં, કોમ બધું રસડી પડી હોય ને કોમ થોડું કોમ પટત હોય. મારા મજૂર મજૂર પાસે પૈસા હાલવાય ચેવડી. હવે કોમ થોડું કોક કોમ પટાવું તો મને યુવાન પેલું એ કરતા ફાવે. મને જવા દે પેલું બાજુ ચોકડી બાજુ કોઈ હોય તો. સાઈડ તો આવી જાય, જવા દે. મજૂર કેટલા આયા?
હું હતું ભાઈ આ કોન્ટ્રાક્ટર તમે આ બધું કોમ આલ્યું, આ હું આ બધું વાદળ્યું ગયો
અલ્યા કોઈ આવ્યું નહીં યાર?
ચો કોઈ હું આવ્યો ચારનો કોઈ દેખાતું નહીં. તમે તમને આ તો ફોન કર્યો તારે તમે લમણો કર્યો હમણાં.
એટલે કારીગરો ફોન કર્યો તો અમે પહોંચીએ કે તમે જો અમે હાલત ક્યાં આવીએ, હજુ કોઈ આવ્યું નહીં.
પછી કેટલા વાગે પછી
એટલે કેટલા વાગે હાથું પણ તમે યાર ટાઈમે પૈસા હાલતા નહીં.
હું ટાઈમે પૈસા નહીં આલતા? કોને કીધું ટાઈમે પૈસા?
તમે આટલા આ લેવલ બરોબર આવી દો તો સિત્તેર હજાર લેવાના તમે હાલો કોઈક મજૂર, મારા મજૂર નથી પૈસા હાલવા બસ.
એટલે એવી બોલી ચો થઈ ગઈ આપણે યાર.
એટલે બોલી નહીં યાર, એવું ના હોય. પૈસા તો મારે લેવાના હોય, ફોર્મ એટલે ધણીને હાલવાનું હું મારે.
આમ
કારીગરો બધા બૂમ પાડી યાર.
એ તો ભાઈ તમારે જોવાનું, આપણે બોલી નથી થઈ યાર. તાબુ ભરાય પર પૈસા પૂરા હાલવાના એ વાત થઈ હતી યાર.
એટલે ધાબુ તો બરોબર, હવે થોડું ચડતા બાકી ધાબા લેવલ તો કરી નાખ્યું.
તાબા લેવલની સાચી વાત, આપણે તાબા લેવલની વાત થઈ જ નહીં. જુઓ છું ભાઈ, તાબુ ભરાઈ જાય એ પછી તમારે પૂરા પૈસા મળશે એવું કીધેલું હતું.
એટલે ધાબુ ભરે જાય વાત સાચી, પણ લોખંડ બોખંડ લાવવાનું હોય, હોમાં મારા મજૂરો હાલવાના હોય, પૈસા તો મારા પાસે હોવા જ હોય કે.
એ તો હું તમને જે કીધું હતું તમારે આલીને છૂટ્યો. હવે તમારે તાબુ ભરાવવું પડે યાર. આ બધું બોલી કરીને હવે તમે હું અને આ જોજો, આ તમારા કારીગર આ બધું શું બનાવ્યું?
પણ એ તો તમે કીધું છે એટલે બનાવી શકો. અમારે ઘેર કરી દો
આ મેં તો આ વાત કરી જ નહીં આવું બનાવવાની. આ કુના ઓલે
પુના પુના તમે ને કીધું, તમારે ડોશીએ કીધું છે.
હું તો આ વાત કરીને ડોશી આવું બધું બનાવવા ના કે મારે તો સગડી
અલ્યા કે તો અમારું ઓલે તો કોઈ ચૂલા બનાવો હોય કે ના બનાવીએ, અમે ઘરના કારીગર ઘેર ના બનાવી હોય કે કોકના એક ચૂલા બનાવી.
અમારે સગડી પર ગેસ સગડી પર વધવાનું, આ બધા ધંધાઓ અને કોને કીધું છે કરવાનું?
ઉપર ચડીને જોવા દે કેવું કામકાજ કર્યું.
ઉપર તો શું જોવા, આ જોજો, આ આપણે એક બાજુ એકમ પટ્ટી મારીને આ તો વાજોમાં આવું હોય ભરી અને હોય તો પટ્ટી જ મારી નહીં તમારા કારીગરોએ.
એટલે આ પટ્ટીને તો જીપ સિચ્યુએશન પ્રમાણે હોય એ પ્રમાણે રહેવાનું હોય.
કોઈ કીધા પ્રમાણે હોય
તમે કહો જેટલું જેટલા દિન થયું જે કરાર કર્યો ને એમાં એમાં જ કામ થાય, વધારાનું કશું એડ થવામાં નહીં આવે.
વધારાની વાત તો આ બે દિવાલે પટ્ટી મારીને આ બે દિવાલે પટ્ટી ચમ નહીં મારતા?
તાબા લેવલ તો આવી ગયો, થોડું ઘણું બાકી છે. એને બ્રેકેટ આવશે
અને આ બાજુ તમ ખોતો મેલ્યો આ બાજુ
વાંચો નહીં એટલે બ્રેકેટ આવે ઈ કણ હા બે કશું પડતી નહીં.
એવું નહીં.
સારું વચ્ચે તો બહુ લાગો, ચારે બાજુ ફરીને જોવા દે ફોન. રોમભાઈ પૈસા તમે શું કરો કેજો?
બોલો, પૈસાનું તો આપણે જે બોલી થઈ ગઈ એ જ પૈસો.
હા
પેલા તમે ધાબુ ભરો પછી તમારે પૈસા મળશે.
કમ્પ્લીટ કરી પેલા ઘરમાં એ નહીં,
હા,
પૈસા તમે તારા હાલશો કે?
ધાબુ ભરો તો તમે તાર પૂરા
અલ્યા ધાબુ એવું ના હોય યાર, મટીરિયલ સાથે રાખ્યું તો પૈસા તમારે ટાઈમ ટાઈમ હાલવા તો પડે કે.
આપણે શું વાત થઈ ગઈ
વાત ભાઈ આખો મારા પાસે ટેમ પડ્યો બરોબર, તો ધાબા લેવલ આવે, ધાબા લેવલ એટલે પૈસા તમારે હાલવા પડે.
ત્યાં પડ્યો જોતું
ધાબા લેવલ આવી ગયું, પૈસા તમે રૂપિયા આવે ધાબા હું ભરું નહીં ભાઈ, ચોખ્ખું કહું તમને.
પણ ધાબા લેવલમાં આપણે હું કેટલા પૈસા લેશે એ તો કે તમે હું
ધાબાના જો મજૂરી છે ને, મજૂરી મજૂરી મારે એક એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા મજૂરી થાય બધ આ વાની છે આખા ઘરની.
બરોબર.
અને જે ધાબુ રહ્યું ને ચાર પાંચ લાખ રૂપિયામાં બે ધાબો ભરશે. એટલે એમાં તમે પચાસ ટકા રકમ આલો તો મને કોઈક સામાન લાવતા પા, તમે તો રૂપિયો આલ્યો નહીં. હવે દોઢ લાખ રૂપિયા આલ્યા, દોઢ લાખમાં તો આ બધું થાય. દોઢ લાખ તો ખાલી મજૂરી પોકે યાર.
તો સ્ટેમ્પમાં મારે જોવામાં ભૂલ થઈ છે લગભગ. આ
ભાઈ ભૂલ થઈ હોય કે ના થઈ હોય, હું કામ કરવાનું નહીં બરાબર. અને કોઈની તાકાત નહીં કે મારા કોમમાં પગ મેલે.
સ્ટેમ્પ હું જોઉં ના હોય પછી તમારે વાત કરું તો બીજું તો હું કહું,
તેમ તારા ભાઈ જોવો જોજે, નકર કોઈ નહીં ઓયકણ પૈસા હાલશે તો કોમ થેટશે, નકર કોઈની તાકાત નહીં, કોઈને નહીં બેવા દઉં.
કોઈને નહીં પીવાનું. જુઓ સુરભાઈ, તમને આલ્યું તમારું પાર પાડો, તમે ના હોય તો મજૂર લાઈન બોલાવી કોમ ચાલુ કરાવો. આ ઉતરેણ આવતા આવતા પટરા તમે તાર પૈસા હું કરાવું સેટિંગ.
તમે પૈસા તો હાલશે કે હું મજૂર તો હાલ લાવી દઉં,
પૈસા તો મજૂર લાવો, પૈસા તો હું સેટિંગ કરું યાર.
પણ કેવું કે જો મને ભાઈ જેવું જેવું કામ ગમતું નહીં. પૈસા તો બધાને વાતો મળે કે આ તો લબાડા લબાડા, હું તમારા ભરોસો સાથે કોમ કીધું અને પૈસા તમે ના લો માં તો બન્યા જેવું થાય ને. આ વસ્તી જે કહેતી એ પ્રમાણે સાચું તો પડવા લાગ્યું.
ના ના એવું ના હોય યાર, તમારે કોને કીધું કે આ બધું?
પોકમાન તો ગમે એ કીધું,
કોઈકની વાતોમાં આવતો નહીં. તમે આ ઘર આવ્યું એ પૂરું કરો, તમે પૈસા
ઘર પૂરું નહીં થાય ખાલી મારા નેતા હું નેતા ઉપર
આવો તા.
જોજે શેઠ પડે ના રાખે, લોવા થઈ જાય.
હા તો જો સુરભાઈ, કારણ કે મારા કોમ અધૂરું રે.
હા તો પણ એટલે તને તારા કોમની પડી હોય, અમારા જીવની નહીં પડી હોય.
તમારા જીવની બે નહીં યાર.
એ
અરે આ સોચ્યું બોચ્યું વાત આવજો.
હા વેટણા
શું કહેતા કહેજો તમે, બોલો.
જો પૈસાનો તમે વાયદો કયો હતો
હા
તો એ પ્રમાણે મજૂર લાવું હું, નકર મારા કોઈ કોમ કરવાની છે નહીં. બરોબર,
ના ના એવું નહીં, હું પૈસાનું સેટિંગ કરી દઉં. તમે મજૂર બોલાવો. આ મજૂર દાદા આજે તમે મજૂરને કયો તમે પૈસાનું પૈસા વધુ મળી જાય તમારે.
પૈસા વજે મળી જાય ને. બે મિનિટ હું મજૂર લઈને આવું.
હા રોડ.
પૈસાનું હોજે કહી દીધું, મજૂર તો આપણે હાલ લાવી દઉં હું. અભી હાલ મજૂર લાવી ફોર્મ ચાલુ કરાવી દઉં. હોજે પૈસા ના હાલે તો પછી વાત નહીં.
મારું બેટું આજ તો આખો દાડો ફેલ જવાનો હલ્યા જોરઈ.
શું કરવાનું કે પેલા આપણે ગયા હતા એના ગયા હતા, એ ના પાડી આપણને તો.
આપણે આજ આખો દાડો કરશું. આજ તો પેલા ફોન કર, એ ના પાડી હે. બોલો, આપણે તો હવે લોચા ચાલશે નહીં, વાત સાચી.
હા, તો પૈસા વગર ચાલશે નહીં આપણે તો.
અને ખેર તો ભાઈ ડોશી બોકા પડશે ને આપણે તો કે હું લાયા કોઈ નહીં.
તાન શું લાગે કોઈ નહીં.
પિસ્કાર છો કો વડીલ?
હવે કેટલા હેડેલા ભાઈ
કોઈ નહીં તો અમે તો હવે ઘેર જઈએ.
તેમ ઘેર
તા શું કરીએ?
અલા ઘેર ને ભારો બાઈક ઉભું રાખો.
આમ સાઈડમાં ઉભા રાખો પણ કોઈક હમણાં નેકળશે તો અમે નાહી દે ઉલાડીને.
કોકને નડશે હમણાં રોડ જોવો કે
ના ના એ તો આપણે તો વધારે પૂરો. હું કહું આપણે કોમી
બોલો, હું કોમે ડાયરેક્ટ કોમે
શું કોમે પણ ડાયરેક્ટ કોમે એમનું.
અલ્યા મારા સાઈડ ચાલે હ, ચણતર પ્લાસ્ટર નું બધું ચાલુ, ચણતર નું ચાલુ હ. તે એક મારા માણસો આજ બહાર ગયા હે, તે માણસોની જરૂર હતી. હેડો તમે
અરે
માણસો બહાર જતા જાતા તાણી નાખો.
દાંતે નહીં લે ભાઈ, આબુ તો હા કે ના આબુ ના પાડે,
હા, પણ તમે એમ કહો કે ચોખ્ખોમાં લેવા એમ કહો કે
નકર માણસો આપણા પાસે લોટ, આપણે બહુ ઊંચા કોન્ટ્રાક્ટર છે.
આમ પૈસા રોકડા આલ દેવા
એ કર નહીં કોમ પટી દે પૈસા આલ્યા ને
ને આપડે તો મેળ આવી ગયો.
વાહ, તો તો હેડો તાન
હવે લેવડા તા. લેવડા.
હવે તમે આગળ આગળ હેડો, હું પાછળ બાઈક લઈને આવું. એક બીજા
ભાઈ.
એટલે આ સાઈડ જવાનું અમને ખબર છે સાઈડ
કેટલું આગળ જવાનું ભાઈ?
નજીક જ છે હોય. પેલા આગળ એમ પૂછજો, પેલા રોમભાનું ઘર જીવું છે બનાવવાનું ચાલુ, એ રોડ ઉપર જ છે. હું આવું,
પણ હેડો રંભાન ઓળખી, તમને ઓળખી, તમે હેડો કે હાલતા હોય તો
ચાલ, અમે તો તમને ઓળખ.
તમે આગળ તો હેડો, હું બાઈક લઈને આવું. તઈ જણા ચડ બિહાર્યો.
લેડો.
હાર હેડો તો હેડો જો હેડો.
હા, મેળ પડી ગયો અમારે.
જો રહી આ તો મેર પડી ગયો.
હા,
શું કેવું નકર ઘેર ભગવાન આયા ને કે ઘેર જાઓ તો આપણે ઘેર જવું પડે.
મેળ પડ્યો ખરા ટાઈમે, ભગવાન આયા નહીં.
હા
હેડો હેડો.
પાછળ તમે આવો પાછળ.
કઈ જો અમે આવીએ પાછળ, એ ઉભા રહો આગળ જઈને.
હાલ હવે હેડ ગયો.
તો હવે શીખર અરે હાજરી કેટલી હાલશી આપણને તો?
પરસો તો કોણ લેવા દે?
હાજરી તો આપણે પૂછી જ ના.
ભલે
હા,
હાજરી તો પૂછી જ ના.
જઈને હાજરી પૂછી લેજે પેલા.
હાજરી વાજરી પૂછી લઈએ નકી એ પ્રમાણે પછી કોમ કરતા હતા. હું કેવું નકર પછી
પછી ત્રણસો હાજરી લાઈન ઉભા રહી તો આપડે તો કરવાનું? આખો દાડો પેલું એ કર્યું.
તારે તારે હાજરી ઊંચી ચાલે ચારસો પાંચસો ને સાતસો ને કારીગર ને સાતસો આઠસો રૂપિયા ચાલે.
ઊંચી ચાલે. આપા તો હાથથી કહેવાના પેલા.
હોવે.
એવું સાતસો કહેવાના તો પછી કોઈ કરશું.
હવ એટલે પાંચસો બધી પાલ લઈશું આપણે.
શું કેવું? વાહ, આ ઘર બને એ તો નહીં લાગતું.
એવું જ લાગે.
હા હા, લગભગ એ જ લાગે છે નહીં?
હા, એટલું જ લાગે મને તો. હોવે.
ઓહો, હવે આમાં શીખર શું કરવાના છે? હા,
શેડ ઉપર પહોંચ્યું હોય
અત્યારે તો કે નેટ પોકા.
તો તને તો ના પકે, પણ ઉપર જ પકાય તો મને ખબર હે. પણ
આ તો પછી શું ખબર ખબર હે.
વડીલ.
જો આર્યું ને,
ઓમ તારી ચા કુમાવી પાછા નથી.
જો આપણે આ થોડા દાડા ધાબુ ભરવાનું એ આ બધું છે ને પોળા કરવાનું, બરાબર? આનું બો તમે બતાવી હું જોઉં.
આ ચૂલો રે ને ત્યારે ખ્યાલ લઈ જશે આપણો.
વાહ, શેઠને પૂછી લઈએ પેલા ચૂલો.
બરાબર, આવો આમ આવો. આ તૂટે તૂટે બધું કાઢી લેવાનું. હા, સાઈડમાં કરવા ધાબુ આપણે ભરવાનું બે દાડામાં જોઈએ, બરાબર?
હા બરોબર.
અને હવે આ બાજુ પેલા ઘરમાં બતાવો ખરો.
ને શેઠ, આ ચૂલો અમારા માટે બનાવ્યો?
હોવા હોવા, એ તમે તાર લઈ જજો.
હમણાં લઈ જઈએ તા.
હા.
તું લઈ ગયો, તમે એવું કરશું હોય કર. લે હા છે.
જો સેમ ટુ સેમ બે મકાનમાં એવું જ છે.
હમ.
એટલે તમારું કરે કે કમ્પ્લીટ કરી અને હું તમારો લઈ તા પોણી જેવું લઈ આવું, તમે કરો, બરાબર?
હા બરોબર. આ ડોહાલે બીડીઓ લેતા આવજો પા ગળી.
સારું કરે.
આ ડો બીડીઓ તો આ આઈ હો.
અને અને હાજરી જેટલી હાજરી તો કહો.
આતે તો છેલ્લે હોજે કહું, બરાબર?
અરે હું નહીં
ના, અત્યારે
તારે કહો એટલે અમને ખબર પડે.
શેર અત્યારે ક્યાં ખબર પડે તાન
જો આપણો કોમ કરે મજા આવે મને થોડી.
હાલ હાજરી આપણે સાડી ત્રણસો રૂપિયા ચાલે, બરાબર?
સાડા ત્રણસો ના હોય હેલો.
હાલ તો સાતસો રૂપિયા હાજરી ચાલે.
સાતસો રૂપિયા હાજરી ચાલે.
સાતસો રૂપિયા હોય તો તમે તાર તમે ઘેર જતા રહો. આપણે સાતસો રૂપિયામાં તો
સમજી ગયો હેડો.
સમજીને કરો આમ થોડી.
સમજીને જો છેલ્લે બહુ જોર કરો ને તો કોઈ હાલતું નહીં, તો હું તમે ચારસો ચારસો રૂપિયા આલ્યો. કરું તો કયો, ના કરું તો તમે છૂટા થઈ ગયો.
જોરાઈ કરશું
એ પ્રમાણે
અમે દાળ દાળો ભરાઈ જાય હોય ચારસો રૂપિયા
અમે યાર કે તાન ઘેર જવું ના કરતી જોરાઈ હોય.
ચારસો રૂપિયા ભાઈ.
મજૂરી કરવી.
ફાઇનલ.
વાત ફાઇનલ ફાઇનલ.
શું કેવું?
હા તો તમે કોઈ કામ કરો, હું ચા પાણી લઈને આવું.
હા
હા તો જલ્દી આવજો હો. હા
લડો તને આપણે કોમે લાગી જઈએ.
હમ.
જોરાઈ જોરાઈ
ના આપણે તબાચી તો લાયા ને રોળપ નાખ્યું તે
તારા માથા ઉપર નાખ ને.
માથા ઉપર તો તમારે ના કરી આલું એટલે તમે નાખવા પેલી સાઈડ
આ રહ્યું લઈ લે, તું લઈ લે.
હા રહ્યું કે નહીં તો બસ આમાં તો હોય.
એ કોઈ હોય નહીં ને કાર્યો. આ હમણાં પેલો શેઠ તો શેઠ એનું કોઈ નહીં ને કે ખાઈ ખાવા કે
હા તો છે
લેવા જવા ના પેલું એ કરી.
પેલી ડોશી માર તો મરી જશે હમણાં એમ એમ લે.
હું અહીંથી મહિનો કાઢવું પડશે એટલે મારું તો.
લાય
હા એટલે આજે કોમ કરશે ને તું
ના જો.
લે આમાં તો તારું જી શું કરવાનું?
ઓહો,
પણ એ નહીં, આ રોળા આટલા બધા આપણે ચારસો રૂપિયામાં કામ રાખીએ એમ કહું.
અરે કરવું જ કેમ કે ક્યાં જતો રે?
આ તો કલાકનું કોમ છે. હું તમે
એ નહીં, આ તો નાખવાનો ઈ.
ના રાખવાના છે.
નાખવાનું ખબર જ નહીં એટલે.
પેલા બાર ના ચાહીએ આપણે એમ કર, બાર ના ચાહીએ.
હા અરે ઢગલો કરી દે કોમ.
ના ના બાર ના ચાહીએ એટલે એટલે આપણે ઘેર લઈ જવું
ના
હા
પડે.
ઢગલો કરી દઈએ, ઢગલો કરી દઈએ હમણાં.
ઢગલો કરી દીધો, વચ્ચેમાં ઢગલો કરી દેવાનો ફટાફટ હેડજો.
હમ.
હમ તો કલાકો પટી જાય નહીં.
તો આપણે યાર ફટાફટ તારીએ
ચારસો રૂપિયા લઈ લઈએ ફટફટ. હું કેવું
કોઈ ભાઈ લે. હા નકર ખાઈ જશે.
ઓ બા હોર રાખજે. એકદમ બિલ્લીઓ બધી યાર.
બધું ભેગું કરો કે.
ફટાફટ કરી દે જલ્દી હો.
તમે તો બેહી રહ્યા હો લે,
લે આ થાક લાગ્યો, બીજું કોઈ નહીં, કરી દે ફટાફટ.
પણ હજુ તો પાંચ મિનિટ થઈ નહીં, થાક લાગી ગયો.
હા
એટલે આ એવું નહીં યાર જોરે પટી ગયો આપડે ના દે એટલું.
આટલું નાય તો પછી પેલા એવું કરીએ, એક એક ઘરમાં એક જણું કરી દઈએ.
અલે એક એક ઈ નહીં કો તારું સોરી મોની. હેલો
તમે પેલા ચાલુ કરી દો.
હવ.
મારું બેટું દંડો બંડો હમણાં કી ઓમ હેટકી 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 લે ઓમ હેટકી
પણ ઓય પટવા તો દો, ઓય પટા તો આગળ આવી જાય.
ઓમ ના બોલે ઓમ
હું બોલામ
પણ પટ્યો ના તો પેલા આપણે નતા કરતા બે જણા,
ના કમરા કે ધોકામાં હા કાઢના છે હોય હા કરે ફટાફટ.
એટલે હું કરવાનું પણ આમાં.
ઓલે હા એ અરે કે હું કરવાનું? અલ્યા લા મૂર્તિ
મફત ના લેવાય કોઈ ચારસો રૂપિયા.
સી તું એમ કરતું જતો રહે જાય.
પણ એક ઘર સાફ કરી એના લાવ્યા હતા ને બસો રૂપિયામાં
લે આવા જો તો પાંચ મિનિટ કોમ કરી નહીં.
અલ્યા બસો રૂપિયા વાના બસો લેવા, બસો લેવાય, બસો લેવા વાના બસો લેવાય જો કી. હા.
તો તને એક ઘર સાફ કરાવીને ભાઈ.